પવિત્ર મારિયાની નવ દિવસની ભક્તિ. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન. પસ્તાવ તથા નિશ્ચય. હે પરમેશ્વર, મારા સ્વામી, હું મારા આખા જીવનના બધા પાપને વાસ્તે બહુ દુઃખી છું, કેમ કે મારા પાપને માટે તે ભયંકર શિક્ષા ઠરાવેલી છે અને મારા પાપને લીધે તારો પુત્ર ઈસુ ખ્રિસ્ત ઘણું દુઃખ વેઠીને ક્રૂસ પર મરી ગયો. વળી મેં પાપ કરવાથી તું જ સૌથી ઉત્તમ તથા પ્રીતિયોગ્ય પિતાની નિંદા કીધી. તેથી હું મારા આખા જીવનના સર્વ પાપનો પસ્તાવો કરું છું અને તારા પ્રસાદની મદદથી હું હવે પછી પાપ કરીશ નહીં અને પાપના લાગથી પણ દૂર રહીશ એવો દ્રઢ નિશ્ચય હું કરું છું. આમીન. પવિત્ર બેર્નાર્દની પ્રાર્થના. ઓ અથાગ માયાળુ કુમારી મારિયા, કોઈ પણ તારી હિમાયત નીચે નાસી આવ્યો હોય, કોઈએ તારી મદદ માગી હોય, કોઈએ તારી મધ્યસ્થી રાખી હોય, તેને તે ખાલી જવા દીધો એવી વાત કદી જાણવામાં આવી નથી. ઓ કુમારીઓની કુમારી, હું તે તને યાદ કરું છું અને તેથી ભરોસા તથા વિશ્વાસથી હું તારી પાસે નાસી આવી છું. હું પાપી તારી પાસે નિસાસો નાખતા ઊભી રહી છું. અરે શબ્દની માં, મારી અરજનો અંગીકાર કરીને મહેરબાનીથી મારું સાંભળ. આમીન. પોતાની માગણી રજૂ કરવી. પવિત્ર મારિયાને નિવેદન. સૌથી પવિત્ર કુમારી, હું તને સાર્વકાળિક પિતાની દીકરી તરીકે મારા આખા હૃદયથી સ્વર્ગમાંના સઘળા દેવદૂતો અને પવિત્રો કરતાં વધારે માન આપું છું અને હું તને મારો આત્મા તથા તેની સઘળી શક્તિઓ અર્પણ કરું છું. પ્રણામ મારિયા, કૃપાથી પૂર્ણ, પ્રભુ તારી સાથે છે. ભાગ્યવંત તું સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તારા ઉદરનું ફળ ઈસુ. હે પવિત્ર મારિયા, પરમેશ્વરની માં, અમો પાપીઓની વાસ્તે વિનંતી કર, હમણાં અને અમારા મોતની વખતે. આમીન. સૌથી પવિત્ર કુમારી, હું તને એકાકી જનિત દીકરાની મા તરીકે આખા હૃદયથી સ્વર્ગમાંના સઘળા દેવદૂતો અને પવિત્રો કરતાં વધારે માન આપું છું અને હું તને મારું શરીર તેની સઘળી ઇન્દ્રિયો સહિત અર્પણ કરું છું. પ્રણામ મારિયા, કૃપાથી પૂર્ણ, પ્રભુ તારી સાથે છે. ભાગ્યવંત સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તારા ઉદરનું ફળ ઈસુ.
હે પવિત્ર મારિયા, પરમેશ્વરની મા, અમો પાપીઓની વાસ્તે વિનંતી કર, હમણાં અને અમારા મોતની વખતે. આમીન. સૌથી પવિત્ર કુમારી, હું તને પવિત્ર આત્માની કન્યા તરીકે મારા આખા હૃદયથી સ્વર્ગમાંના સઘળા દેવદૂતો અને પવિત્રો કરતાં વધારે માન આપું છું અને હું તને મારું હૃદય અને તેનો સઘળો પ્રેમ અર્પણ કરું છું, એવું માગતા કે તું સદા ધન્ય ત્રૈક્ય પાસેથી અમારા તારણને માટે જરૂરની સઘળી કૃપાઓ મેળવે. પ્રણામ મારિયા, કૃપાથી પૂર્ણ, પ્રભુ તારી સાથે છે. ભાગ્યવંત તું સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તારા ઉદરનું ફળ ઈસુ. હે પવિત્ર મારિયા, પરમેશ્વરની મા, અમો પાપીઓની વાસ્તે વિનંતી કર, હમણાં અને અમારા મોતની વખતે. આમીન. અર્પણની પ્રાર્થના. ઓ પવિત્ર કુમારી મારિયા, પરમેશ્વરની મા, તારા સેવકોની સંખ્યામાં ગણાવા હું યોગ્ય નથી, પણ તારી મોટી દયા પર ભરોસો રાખીને હું આજના દિવસે મારા રક્ષક દેવદૂત તથા પરમેશ્વરના સર્વ પસંદ કરેલાઓની આગળ તને મારી રક્ષકમાં પસંદ કરું છું. હવેથી વિશ્વાસુ તથા આધીન થઈને તારી સુભક્તિ કરવાની ઈચ્છા રાખું છું ને બીજાઓથી પણ તને યોગ્ય માન અપાય ને તારા પર પ્રીતિ રખાય તેને માટે હું મારાથી બનતી મહેનત કરીશ. માટે ઓ દયાળુમાં, જે અતિ પવિત્ર લોહી તારા દીકરા ઈસુ ખ્રિસ્તે સર્વ માણસોને વાસ્તે વહેવડાવ્યું, તેથી હું નમ્રતાથી તને વિનંતી કરું છું કે તું તારા સેવકોમાં મારો અંગીકાર કરે. સર્વ વિચારો, શબ્દો તથા કૃત્યોમાં એવી રીતે મને ચલાવ કે પરમેશ્વરની દ્રષ્ટિમાં હું કદી નાપસંદ ન થાઉં તથા પવિત્ર મરણ પામીને સર્વકાળ જીવનમાં આવી પહોંચું. આમીન.
ઓ મારા પરમેશ્વર તથા સ્વામી, બધું તારા વૈભવને માટે થાવ. આમેન. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન.